ભારતીય સેનાના જાંબાજ વીર સૈનિકનું સેવાનિવૃત્ત થતા પોતાના વતન પ્રેમગઢમાં ભવ્ય સ્વાગત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જેતપુરથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના પ્રેમગઢ ગામના વતની અને દેશભક્ત જગદીશભાઈ સાબડે પોતાના જીવનના ઓગણીસ સુવર્ણ વર્ષો ભારતીય સેનાને અર્પણ કરી માતૃભૂમિની સેવામાં અનન્ય યોગદાન આપ્યું છે. સેવામાંથી નિવૃત્ત બાદ આજે જ્યારે તેઓ પોતાના વતન પ્રેમગઢ પરત ફર્યા ત્યારે સમગ્ર ગામ ગૌરવની લાગણીઓથી છલકાઈ ઉઠ્યું હતું. ગામના પ્રવેશ દ્વારેથી જ ભાઈઓ, બહેનો તથા યુવાનોના ઉલ્લાસના નાદ, તિરંગા ધ્વજ અને પુષ્પમાળાઓ વચ્ચે વીર જવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ગ્રામજનોએ ભારત માતા કી જય અને વીર જવાન અમર રહોના નારાઓ સાથે દેશ સેવાની ભાવનાને વધાવી હતી. આ અવસરે જેતપુર જામકંડોરણાના લોકપ્રિય ધારાસભ્ય જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જગદીશભાઈને ગામનું ગૌરવ ગણાવી તેમનું અભિવાદન કર્યું હતું. વીર જવાનના પિતાશ્રી અને પ્રેમગઢ ગામના પ્રતિષ્ઠિત સાબડ પરિવાર દ્વારા ગામના હનુમાન દાદાના મંદિરે પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગામના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે પ્રેમગઢ ગામે એકતા, ગૌરવ અને દેશભક્તિના રંગોથી રંગાઈ ગયું હતું. જગદીશભાઈ સાબડ જેવા વીર પુત્રો પર ગામ અને સમગ્ર દેશને ગૌરવ છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Jetpur.
મારું નામ ઝાલા બાલુ, મારું મૂળ વતન ગામ પ્રેમગઢ. હું ભારતીય નૌસેનામાં છેલ્લા આઠ વર્ષથી ફરજ નિભાવું છું. આજે અમારા ભાઈ શ્રી જયદીપભાઈની સેવા નિવૃત્તિના કાર્યક્રમમાં હું જોડાયો છું. મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવ છે. ગામે આવી રીતના બધાનું ભાઈનું સ્વાગત કર્યું એટલા માટે ગામનો ખૂબ ખૂબ આભાર. અને ગામને થોડુંક ભારતીય ફૌજ, નૌસેના, આર્મી અને એરફોર્સ વિશે થોડુંક અવેર થયા કે ભારતીય જે પાંખ છે ત્રણેય, તેનું કામ શું છે, થોડાક એનાથી નિર્ભય થયા કે ભારતીય નૌસેના, આર્મી શું કામ કરે છે. તો હું આખા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું એટલે બધું આદર સન્માન માટે. જય હિન્દ, જય ભારત.
આજે હું ઓગણીસ વર્ષની લાંબી અને ગૌરવપૂર્ણ સફર બાદ ફરી પાછો હું મારા વતન નિવાસ સ્થાને, નિવાસ વતને, મારા ગામ પ્રેમગઢ પ્રેમગઢની ધરતી પર પહોંચ્યો ત્યારે મારું હૃદય લાગણી અને ગર્વથી ખીલી ઉઠ્યું છે. હું મારા ગામના યુવાન અને ગતિશીલ સરપંચ શ્રી વિરલભાઈની ખૂબ ખૂબ ગૌરવ ખૂબ ખૂબ ગૌરવથી આભાર વ્યક્ત કરું છું અને તેમણે આખા ગામે હળી મળીને મારું જે એક ગૌરવપૂર્ણ સ્વાગત કર્યું તે બદલ હું તેનું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને મારી ઓગણીસ વર્ષની આ સેવાનો મને એક આ બધાયનો સ્નેહ અને લાગણી અને ગર્વ જોઈને મને એમ થાય છે કે મારું આ ઓગણીસ વર્ષની સેવાનું મારી એક એક મોટી ટ્રોફી કે પછી ભારત રત્ન સમાન છે.
આજે અમારા ગામમાં અમારા ગામનો સપૂત એવો જગદીશ દેવસીભાઈ સાંબળ આજે ઇન્ડિયન આર્મીમાંથી ફરજ નિવૃત્ત થયો. એ ગામે ગામને એક ગામનો પ્રસંગ ગણી અને એક સરસ ભવ્યથી ભવ્ય સન્માન સત્કાર સમારોહ યોજ્યો અને એમાં આખું ગામ, આજુબાજુના આગેવાનો અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાએ આખા કાર્યક્રમમાં હાજરી આપી અને ગામનો ઉત્સાહ વધાર્યો. આ કાર્યક્રમને એક રાષ્ટ્રીય ભાવના સાથે જોડતો કાર્યક્રમ બનાવી અને દેવસીભાઈ અને સાંબળ પરિવાર એક ગામને એક ઉદાહરણ પૂરું પાડ્યું કે આ આવા સેવા નિવૃત્ત થવામાં આ ક્યારે જગદીશભાઈને આવો કાર્યક્રમ કરવાનો મોકો મળ્યો કે એને દેશ માટે કંઈક કામ કર્યું અને આખા ગામની ભાવના અને આજુબાજુના ગામની ભાવના એટલે આવી કે એને દેશ માટે પરોપકાર વૃત્તિ કરી કે ભાઈ દેશ માટે આવું સરસ કાર્ય કરીને ઓગણીસ વર્ષની એક યશસ્વી કારકિર્દી, જ્યાં જે એની કારકિર્દીના સરસ વર્ષો હોય એ વર્ષો દરમિયાન ઘર, પરિવાર, એના પત્ની, બાળકોથી દૂર રહી અને સરસ અને સરસ દેશની સેવા બજાવી. એ બદલ અમે, હું ગામના સરપંચ, પ્રેમગઢ ગામના સરપંચ, ગામ વતી જગદીશભાઈને અમારા ગામનું નામ આટલું ઉજ્જવળ કરવા બદલ હું દિલથી આભારી છું. અને અમારા બાલુભાઈ, જયદીપભાઈ, ઉકાભાઈના બે દીકરા એ અત્યારે નેવીમાં અને આર્મીમાં જોઈન છે. અમને એ બાબતનું ગર્વ છે. હમણાં જ અમારા ગામનો એક સપૂત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એક આઈઆઈએમમાંથી એમબીએ, જીત રાછડિયા અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયો અને આઈઆઈએમથી એમબીએ ભાઈ શ્રી અનિલભાઈ વામજાનો દીકરો કુલદીપ થયો અને એક કોર્ટમાં કોર્ટમાં નોકરીએ ચડ્યો. પછી એક હમણાં ક્લાસ ટુમાં ડીઆઈએલઆરમાં નોકરીએ લાગ્યા. એવી રીતના અમારા જયેશભાઈ એ બાબતની ખૂબ સારી નોંધ લીધી કે પ્રેમગઢ ગામમાં આટલા આટલા આ જ વર્ષોમાં નોકરિયાત ચડ્યા એટલે આ ગામ ખરેખર એક શિક્ષિત ભાવના અને રાષ્ટ્ર ભાવનાની જીવતી જાગતી સરસ પ્રતિમા રૂપ ગામ છે અને એ એ બદલ જયેશભાઈએ અમારા ગામના બહુ સારા વખાણ કર્યા અને અમને આજ ખૂબ આનંદ થયો કે આવો સરસ કાર્યક્રમ કરવાનો અને સાંબળ પરિવારના આંગણે આવો સરસ કાર્યક્રમ, રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતો કાર્યક્રમ કરવાનો અમને મોકો મળ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અગેન જગદીશભાઈ સાંબળને આવનારી કારકિર્દી, આવનારા વર્ષો એના શાંતિમય, સુખદાયી અને સ્વાસ્થ્યવર્ધક નીવડે એ બદલ આપણે બધા એમને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને સારું આયુષ્ય અને જે એ આર્મીમાંથી શિસ્ત શીખા છે અને એ આવનારા નવા નવયુવાનોને એમાંથી કંઈ પ્રેરણા લઈ અને એ પણ દેશ સેવા અને રાષ્ટ્રભાવના સાથે જોડાય એવી આશા સાથે મારું વક્તવ્ય.